નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ વિષય વિજ્ઞાનના નવી બ્લુપ્રિન્ટ જે આવેલી છે તેમાં વિદ્યાર્થી મિત્રો કયા પાઠમાંથી કેટલું પૂછાશે તેની સંપૂર્ણ વાત આપણે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ માટે પ્રશ્નપત્રનું પરિરૂપ જે છે તે નવું બહાર પાડવામાં આવ્યું છે, કારણ કે તમારા સિલેબસમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કુલ ગુણ રહેશે એંસી અને સમય રહેશે ત્રણ કલાકનો. ખાસ તમારું પાઠ્યપુસ્તક લઈને બેસી જજો, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન સમજવામાં સરળતા રહે. હેતુલક્ષી પ્રશ્ન સોળ વિભાગ એની અંદર પૂછાશે એક ગુણના. ટૂંક જવાબી પ્રશ્ન વિભાગ બીની અંદર દસ બે ગુણના એટલે કે વીસ ગુણના પૂછાશે. વિભાગ સીની અંદર આઠ પ્રશ્ન ત્રણ ગુણના એટલે કે ચોવીસ ગુણના પૂછાશે અને વિભાગ ડીની અંદર પાંચ પ્રશ્નો ચાર ગુણના એટલે કે વીસ ગુણના પૂછાશે. હવે વિદ્યાર્થી મિત્રો તમારો પ્રકરણનો ગુણભાર સમજી લો. તમારી જે ચોપડી છે તેની અનુક્રમણિકા ખોલો. ચેપ્ટર નંબર એક અને બે બંનેના સાત સાત ગુણ છે, લખી દો ત્યાં. ત્યાર પછી ત્રણ અને ચારના છ છ ગુણ છે, પાંચ અને છના સાત સાત છે. ચેપ્ટર નંબર સાતના છ, આઠ અને નવના સાત, દસ અને અગિયારના છ છ અને ચેપ્ટર નંબર બારના આઠ ગુણ. આમ આપણું એંશી ગુણનું પેપર જે છે તે આવવાનું છે. હવે આપણે વાત કરીશું કે તમામ વિભાગો ફરજિયાત. સૂચનાની સામે બતાવવામાં આવેલી સંખ્યા વિભાગના કુલ ગુણ દર્શાવશે. જરૂર જણાય ત્યાં સ્વચ્છ પ્રમાણસરની નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની રહેશે અને વિભાગ પ્રમાણે જ પ્રશ્નોના જવાબ ક્રમશઃ લખવાના રહેશે. વિભાગ એ હેતુલક્ષી પ્રશ્ન એટલે કે દસથી વીસ ગુણની શબ્દોની મર્યાદામાં લખવાના છે અને બધા જ તમારે પ્રશ્ન ફરજિયાત લખવાના રહેશે. આની અંદર એમસીક્યુ, એમઆરક્યુ, ખરા ખોટા, ખાલી જગ્યા, વ્યાખ્યા, સૂત્ર, એકમો, અતિ ટૂંકા પ્રશ્નો, એક શબ્દ કે એક વાક્યના જવાબ, પૂરું નામ, આપેલા શબ્દો પૈકી અસંગત ઓળખો, ક્રમની અંદર ગોઠવો, આલેખ આધારિતના પ્રશ્નો, જોડકા જોડો વગેરેના પ્રશ્નો પૂછી શકાય છે અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો મિત્રો ત્રણથી વધી ન જાય તેની કાળજી લેવી. વિભાગ બી ટૂંકા પ્રશ્નો ચાલીસથી પચાસ શબ્દોની અંદર કોઈ પણ ત્રણ પ્રશ્નો તમને આંતરિક મળશે અને દરેકના બે ગુણ રહેશે. વિભાગ સીની જો વાત કરીએ તો પ્રશ્ન સત્યાવીસથી ચોત્રીસ આઠ પ્રશ્નો અને બે પ્રશ્નની અંદર તમને આંતરિક પ્રશ્નો મળશે. પ્રશ્નપત્ર પણ આપણે જોવાના છીએ. વિભાગ ડીની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો કોઈ પણ બે પ્રશ્નો તમારે આંતરિક મળશે અને તે કયા ચેપ્ટરમાંથી પૂછાશે તો ખાસ લખવું હોય તો લખી દો. વિભાગ સીની અંદર મિત્રો ચેપ્ટર નંબર તમારે એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, અગિયાર અને બારમાંથી આટલા વિભાગ સીની અંદર આટલા ચેપ્ટરમાંથી પ્રશ્નો આવશે. ત્યાર પછી આગળ વાત કરીએ વિભાગ ડી, તો ચેપ્ટર નંબર તમારે તૈયાર કરવાના છે ચાર, છ, આઠ, નવ અને દસ. આટલા ચેપ્ટરમાંથી વિભાગ ડીની અંદર આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એવું થશે કે તમે શાના આધારે કહી શકો છો? તો અહીં આપણને બ્લુ પ્રિન્ટ આપેલી છે અને બ્લુ પ્રિન્ટની અંદર ચેપ્ટર પ્રમાણે અહીં આપણને માર્ક પણ જે છે તે આપેલા છે, બરાબર છે? તો એ તમારે ખાસ જે છે તે જોઈ લેવાનું રહેશે. હવે આપણે જોઈશું નમૂનાનું પ્રશ્નપત્ર અને મિત્રો, આ પ્રશ્નપત્રનું પણ સોલ્યુશન તમને એન્ડ સ્ક્રીનમાં મળી જશે. તો વિભાગ એની અંદર તમારે પ્રથમ અહીં આપણને ચાર પ્રશ્નો એમસીક્યુ પ્રકારના, ચાર પ્રશ્નો મિત્રો અહીં આપણને ખરા ખોટા, ખાલી જગ્યા ચાર અને ટૂંકમાં જવાબ ચાર આપેલા છે. આનું સોલ્યુશન તમને પાછળ એન્ડ સ્ક્રીનમાં મળી જશે. વિભાગ બી દરેક પ્રશ્નના બે ગુણ જ રહેશે અને આ પ્રકારના પ્રશ્નો જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણી પરીક્ષામાં આવશે, બરાબર છે? તો મિત્રો, તમારે આ પ્રકારના પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. વિભાગ સી પ્રત્યેકના ત્રણ ગુણ. તમને મેં ચેપ્ટર કીધા એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, અગિયાર અને બાર, તો આ એમાંથી જ પ્રશ્નો હશે, તમે જોઈ લેશો એટલે તમને ખ્યાલ જે છે તે આવી જશે, બરાબર છે? તો આ તમે પ્રશ્ન વાંચશો તો બી તમને ખ્યાલ આવી જશે કે હા, બરાબર છે, એ જ ચેપ્ટરના પ્રશ્નો છે. વિભાગ ડીની વાત કરીએ તો ચેપ્ટર નંબર ચાર, છ, આઠ, નવ અને દસમાંથી આ પ્રશ્નો જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે. તો આ પ્રકારના મિત્રો તમે પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો અને જો તમે હિન્દીની પણ બ્લુ પ્રિન્ટ મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.